નમસ્કાર દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રિપોર્ટર જય પટેલ. આજે તારીખ 30 નવેમ્બરને શનિવારના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરા શહેરની મુલાકાતે આવી રહ્યા છે. વડોદરા શહેરના નાગરિકો માટે 616 કરોડના કામોની ભેટ આપવાના છે, જેમાં 77 કામોની ભેટ આપવાના છે. તદુપરાંત રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ સાથે ગતિશક્તિ વિદ્યાલયના સમારોહમાં પણ ઉપસ્થિત રહેવાના છે.
વિનોદભાઈ ભરવાડ. સાથે જ મંચ ઉપર ઉપસ્થિત થયા છે માનનીય municipal commissioner Shri Dilip Rana sir, standing કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, પૂર્વ મેયર અને સયાજીગંજ મત વિસ્તારના લોકપ્રિય માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, માનનીય ધારાસભ્ય શ્રી માંજલપુર અને પૂર્વ મંત્રી મહોદય શ્રી યોગેશભાઈ પટેલ, વડોદરાના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની, સાથે જ માનનીય ધારાસભ્ય શ્રી શહેર શ્રીમતી મનીષાબેન વકીલ, પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, મહામંત્રી મહોદયમાં ઉપસ્થિત એવા સત્યન ગુલાબકર, નેતા શ્રી શાસક પક્ષ શ્રી મનોજભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, અકોટા મત વિસ્તારના લોકપ્રિય માનનીય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, તમામ ઉપસ્થિત મંચગણને સહૃદય આમંત્રિત કરીએ છીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ. સાથે જ ગુજરાત વિધાનસભાના માનનીય મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લજી પણ ઉપસ્થિત છે. નમસ્કાર. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિકાસના નવીન કામોના લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે તથા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની અને ગુજરાત સરકારના માનનીય મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લ બાળુશુક્લની પ્રેરક ઉપસ્થિતિમાં, સાથે જ ઉપસ્થિત તમામ સન્માનીય મંચગણની ઉપસ્થિતિમાં લોકાર્પણના કુલ 36 કામો 353.64 કરોડ અને ખાતમુહૂર્તના 41 કામો રૂપિયા 262.91 કરોડ, આમ કુલ 77 કામો 616.54 કરોડના આજે વડોદરા મહાનગરપાલિકા આ કાર્યક્રમ થકી કરવા જઈ રહ્યું છે. ત્યારે સૌપ્રથમ કાર્યક્રમની વિધિવત શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવા હું સાદર આમંત્રિત કરીશ માનનીય મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, બાલ શુક્લજી, હેમાંગભાઈ જોશી, પિંકીબેન સોની, ચિરાગભાઈ બારોટ, ડૉક્ટર શિબિરભાઈ મિસ્ત્રીને ઉપસ્થિત તમામ સન્માન્ય મંચગણ જોડાશે. અતુલજીભાઈ શાહ, મ્યુનિસિપલ કમિશનર શ્રી તમામ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ઓમ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. ધન્યવાદ. રાપુરા મત વિસ્તારના લોકપ્રિય માનનીય ધારાસભ્ય શ્રી, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર શ્રીમાન બાલકૃષ્ણ.
લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ શ્રીના આશીર્વાદ અમને વડોદરાને સદાય મળતા રહ્યા છે અને હંમેશા મળશે. ભારત માતા કી જય, વંદે માતરમ. આભાર.
આભાર માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની, સ્વાગત પ્રવચન કરવા બદલ. હાર્દિક શાબ્દિક સ્વાગત બાદ આવો માનનીય મુખ્યમંત્રી મહોદયને ઉપસ્થિત તમામ સન્માન્ય મંચગણનું વડોદરા મહાનગરપાલિકાની પરંપરા અનુસાર સ્વાગત, સન્માન, અભિવાદન કરીશું. સૌપ્રથમ માનનીય મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સ્વાગત માટે હું ટીમ વીએમસીને સાદર આમંત્રિત કરીશ. જોડાશે માનનીય મેયર શ્રીમતી પિંકીબેન.
એવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના પ્રયાસને સાર્થક કરતા આપણી સંસ્કારી, સાંસ્કૃતિક અને કલાનગરી એવા વડોદરામાં આજે ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે વડોદરા મહાનગરપાલિકાના વિકાસના રૂપિયા 353 કરોડ, 53.64 કરોડના 36 જેટલા કામોનું લોકાર્પણ તથા રૂપિયા 262.91 કરોડના 41 કામોનું ખાતમુહૂર્ત કરવાનું, આમ મળીને કુલ 616.54 કરોડના 77 જેટલા કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણી સાથે આજે ઉપસ્થિત આપણા મૃદુ અને મક્કમ એવા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, ગુજરાત સરકારના માનનીય મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી, વડોદરા શહેરના માનનીય સાંસદ સભ્ય શ્રી હેમાંગભાઈ જોશી, સર્વ માનનીય ધારાસભ્યશ્રીઓ શ્રી યોગેશભાઈ પટેલ, શ્રીમતી મનીષાબેન વકીલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, પ્રમુખ શ્રી ડોક્ટર વિજયભાઈ, નેતા શ્રી મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, કમિશનર શ્રી દિલીપભાઈ રાણા, કલેક્ટર શ્રી બીજલભાઈ, પૂર્વ સાંસદ શ્રી રંજનબેન અને મંચ ઉપર ઉપસ્થિત સૌ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, મંચ ઉપર ઉપસ્થિત સૌ સાથે મારા સૌ સાથી સભાસદશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ અને અહીં ઉપસ્થિત ભાઈઓ બહેનો તથા આપ સૌ મીડિયાના મિત્રો, આદરણીય મુખ્યમંત્રી શ્રી, આપશ્રીના કુશળ નેતૃત્વમાં ગુજરાત રાજ્ય સુશાસન, સમૃદ્ધિ અને વિકાસની નવી નવી ક્ષિતિજો જ્યારે સર કરી રહ્યું છે, ત્યારે વડોદરાને પણ આપશ્રીના સાથ, સહકાર અને સતત મળતા માર્ગદર્શનથી વિકાસની દિશામાં ગતિ કરી રહ્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ
એ સૈયદ નીચે કર.
કાકા, અમારે મળવું છે.
એ સૈયદ નીચે કર.
કાકા, અમારે મળવું છે.
वो भी तेरा रिकॉर्ड चालू रखता है.
એ મારે બાઈક લેવા છે, આગળ આવો, ચલો. સહકાર આપજો.
હા, ઉભો રહો ને.
દાદા, બાઈક.
જ્યારે સીએમ સાહેબ મહેમાન બન્યા હતા ત્યારે વડોદરા સ્વસ્થ માટે પણ તેમને વખાણ કરવામાં આવ્યા હતા.
આજે માનનીય મુખ્યપ્રધાન શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરા શહેરમાં 600 કરોડ કરતાં વધુના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમમાં હાજરી આપી હતી. અવારનવાર મુખ્યમંત્રી શ્રી વડોદરાની મુલાકાત આવે છે. આની પહેલાં પણ મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી શ્રી દ્વારા 2435 કરોડ રૂપિયાના લોકાર્પણ, ખાતમુહૂર્તના કાર્યક્રમો વડોદરા ખાતે કરવામાં આવ્યા છે. આજે એમાં 600 કરોડનો ઉમેરો થયો છે, એટલે કહી શકાય કે છેલ્લા એક વર્ષમાં લગભગ ત્રણેક હજાર કરતાં વધુ કરોડના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવે છે. વડોદરા કોર્પોરેશન છેલ્લા 10 વર્ષની એવરેજ કાઢીએ તો દર વર્ષે 600 કરોડ રૂપિયાનું કેપિટલ ચૂકવણું કરતું હતું, ખર્ચનું ચૂકવણું કરતું હતું. એના બદલે ગયા વર્ષે 1200 કરોડનું ચૂકવણું કર્યું છે. આવનારા વર્ષમાં પણ લગભગ 1200 કરોડનું ચૂકવણું, 1200-1300 કરોડનું ચૂકવણું થાય અને એ પ્રમાણે વિકાસના કામો થાય એ દિશામાં કોર્પોરેશન કામ કરી રહ્યું છે. એટલે કહેવાય કે છેલ્લા 10 વર્ષના જે એવરેજ હતા એના કરતાં કોર્પોરેશન ડબલ સ્પીડ એ કામ કરી રહ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને માનનીય મુખ્યપ્રધાન શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વડોદરાના વિકાસની સ્પીડ અને સ્કેલમાં વધારો થયો છે. આવનારા સમયમાં પાણી પુરવઠાના જે કામો કરવાના છે, ડ્રેનેજના કામો કરવાના છે, વરસાદી ગટરના કામો કરવાના છે, વડોદરાના વિકાસ માટે આગવી ઓળખના કામો કરવાના હોય, લાલકોટનો વિકાસ હોય કે ન્યાય મંદિરનો વિકાસ હોય, એ તમામ કામો માટે જરૂરી ડીપીઆર બનાવી અને રાજ્ય સરકારની મદદ મેળવવા માટે પણ અમે મુખ્યમંત્રીશ્રીને વાત કરી છે. મુખ્યમંત્રી શ્રી પણ ખૂબ સકારાત્મક અભિગમ ધરાવે છે. વડોદરા શહેર કે જે મધ્ય ગુજરાતનું કેન્દ્ર સ્થાન છે એનો પણ વિકાસ થાય અને વડોદરા પણ વિકાસ માટે ભૂખ્યું થયું છે, ત્યારે વડોદરાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક સંયુક્ત અવાજે સર્વાનુમતે સાધી અને જે કોઈ પ્રોજેક્ટો રાજ્ય સરકાર મૂકશે એમાં માનનીય મુખ્યપ્રધાનશ્રીએ સહકાર આપવાનું બાંયધરી આપી છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં અમે લોકો જે કંઈ પ્રોજેક્ટો મૂકીશું એ પ્રમાણે અમને ગ્રાન્ટમાં વધારો થાય.